કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજ વરીરીમાં પાણી સવારમાં ખોલી નાખ્યું છે વહેલું વહેલું, અને આજ છે હોળી આપણે. એટલે જો આજ તો આપણે મોટા ભાઈનો છોકરો આજે વરાજો છે, એટલે સાંજે આપણે જવાનું છે જાનમાં ગામમાં. એટલે જો અત્યારમાં પાણી કમ્પ્લીટ ખોલી નાખ્યું છે, એટલે જો હજી એક બે નાકા વાર્યા છે, પાણી કમ્પ્લીટ હાલ્યું આવે છે. અને જો પાવડો પીડ્યો ને આમ પાણી જાય છે અત્યારે, જોઈ જવો કમ્પ્લીટ. અને આપણે આમાં આ હરી ભરાતા વાર લાગે છે સાડા ચાર મિનિટ, એટલે સાડા ચાર મિનિટ થાય એટલે બહાર દેવાનું, કારણ કે જોવા તો આપણે ન જઈએ, કારણ કે વરિયાળી થઈ જાય મોટી, ને જાવી તો મારી પાસે ભાંગ ભાંગ કરે. એટલે જો અત્યારમાં એમને આમ આપણે મિનિટ ઉપર પાણી વાળી દઈએ એટલે પાણી ન બગડે. ને અમુક તો પાછા ડાયરેક્ટ વાળતા હોય છે, પણ આપણને એમ ન ફાવે, એટલે મિનિટમાં મજા આવે. એટલે કમ્પ્લીટ મિનિટ થાય એટલે વાળી દેવાનું, કારણ કે આડડી કમ્પ્લીટ સરખી છે બધી, એટલે એ પ્રમાણે પાણી પી જાય કમ્પ્લીટ. તો બ્લોગ જોતા રહીજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ને આગળ શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. હાથ મૂકું ને હૈયું હળવું થઈ જાય, હાથ મેકું ને હૈયું હળવું થઈ જાય, તારા જેવો ભાઈ બંધ ના મળે બીજે યાર વાલા. હાથ ના કર્યા જીગાના હૈયે વાગ્યા, ઓ બેવફા ચોય ના ન રાખ્યા, ઓ હાથ ના કરા રે. मेरी हाँ तेरी जीत मेरी जीत, सुन ले मेरे यार, जान से भी खेलेंगे तेरे लिए खेलेंगे, जान से भी खेलेंगे तेरे लिए खेलेंगे, ए दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे, ये दोस्ती हम नहीं तोड़ेंगे। ચાલો તે વાગી ગયા છે સાડા ત્રણ, અને જો કમ્પ્લીટ વરેરીમાં પાણી પાણી ખૂટી રહ્યું છે. ને હવે આપણે આડાણું કામ કરશું ઘડીક, અને પછી આજે આપણે ભાઈનો છોકરો જે વરરાજો છે અહીંયા જવાનું આપણે હોળી હરગાવી અહીંયા. એટલે સાંજે પાછા વ્લોગમાં મળશું, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહીજો.
ચાલો તો જો આપણે ટમેટા માટે મારો વી છે, તો જો ટમેટા થયા છે નાના નાના. જો ટમેટા મસ્ત છે, કાચા ખટમરા છે છે જો. અહીં ઘણા છે આ સાઈડ. જો મસ્ત મસ્ત ટમેટા, મસ્ત મસ્ત ટમેટા, મસ્ત મસ્ત ટમેટા, મસ્ત મસ્ત ટમેટા. ધબકારો છે મારા દિલનો રે ધબકારો. તડકાના તવી ગયા થોડા થોડા ધબકા. ગાડી લેવા આવી ગયા ખડની
કમ્પ્લીટ. જો ને ગાડી લઈને ઘરે નાખવા જવું, એ અડામાં લેતા જ ખડ. એટલે જો ગાડી બાડી લઈને હાલે જઈ. અરે હાલતા થયા ગાડી લઈ. એટલે પછી જો આપણે જવાનું હોય દી આથમી ગયો ગામમાં, એટલે નહીં બને હાલે જઈ ગામમાં. હોળી છે આજ, એટલે સાણા બાણા તો નાખ્યા છે ગામમાં, એટલે અત્યારે જવાનું હોય એમ તો હાલે જઈએ પછી. ચાલો તો જો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે ગામમાં આપણે હોળી જોવા માટે. અને આપણે કાર્તિક રહ્યો, આપણો ભાઈનો મોટો છોકરો, એનો વરાજો છે આજ, એટલે વાઘો બાઘો પહેરાઈને કમ્પ્લીટ આપણે નીકળવી. એટલે કમ્પ્લીટ જો આપણે તૈયાર થઈને હાલે.
બીજો નથી ગુલાલ.
આ અહીંયા આગળ હાલો.
હા, એ લઈ લો ને માતાજી. ઓલું પાછું આમ
આ આમાં જરાક જ છે.
એ છે ને, જો અહીંયા એક દાબલી પડી. અહીં ઓલું નડાતું દઈ છે ને.
આ જો છે.
હા, એ લઈ લો ને ઓલું ટાંગવામાં લઈ લો. મેં કીધું મને હાથમાં એવું લાગ્યું તો.
એલા કેમ?
હલે હલે મુના.
ચાલો તે કમ્પ્લીટ આપણે હોળી હોળી કરીને વ્યાયા છે. એટલે જો આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.